નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના મોટામાંઢ વિસ્તારમાં ગત રાત્રે પૈસાની લેતી દેતી મામલે બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પ્રાંતિજ પોલીસ દ્વારા ત્રીસ વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં આવેલ મોટામાંઢ વિસ્તારમાં ગત રાત્રે પૈસાની લેતી દેતી મામલે બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થવા પામ્યું હતું. જૂથ અથડામણને લઈ સમગ્ર વિસ્તારમાં અને પ્રાંતિજ શહેરમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો. જોકે સાબરકાંઠા પોલીસ દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે અને શહેરમાં ખડકી દેવામાં આવ્યો છે. જોકે હાલ તો પ્રાંતિજ પોલીસ દ્વારા ચૌદ વ્યક્તિઓની સામે નામજોગ અને ત્રીસના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે ફરીવાર સ્થિતિ વણસે નહીં તે માટે હાલ પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. સમગ્ર ઘટના બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા પ્રાંતિજ શહેર બંધ કરાવવા માટે રેલી સ્વરૂપે નીકળ્યા હતા. જોકે હાલ પ્રાંતિજ બજાર વિસ્તાર સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે.
અમારા મોટા માર્ટના અંદર એકદમથી બધા બસો અઢીસો માણસનું જલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને એને માર્યો અને પેલા ભાઈને ખેંચીને એને પથ્થરમારો કરીને અને ભાઈને મારી નાખ્યા અને લાઇટો બી તોડી નાખી. અમારા મેલ્લાના તો કોઈ માણસો હતા જ નહીં, કેમ કે અમારા વરસગોળ કારખામાની થાય છે એટલે બધા ઉઘરાણું કરવા છોકરાઓને બધા જતા. અહીં મેલ્લામાં મારું માણસ કોઈ હતું નહીં અને એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોને બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માળનો.
આ બદલ પોલીસને કોઈ જાણ કરવામાં આવી?
આ જાણ કરવામાં આવી પણ એ વખતે બધું પતી ગયું, પછી એ લોકો આયા.
તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ જ્યાં ભોઈ સમાજના લોકો રહે છે અને મુસ્લિમ સમાજના લોકો રહે છે મોટા માંડની આસપાસ, ત્યાં બે શખ્સો ઇમરાન કાદરી અને મયુર મયુરભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને સમાજ તરફથી લોકો એમની તરફ આવી અને માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત પામનાર રાજુભાઈ ભોઈ, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીને પકડવાની કામગીરી ચાલુમાં છે અને સમગ્ર વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો છે.
કેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે?
કુલ સત્તર આરોપી સામે ત્રણસો આઈપીસીની કલમ ત્રણસો બે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.